ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એટલા જ વૈતા
કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા બ્લોગ જોતા હોય મજામાં જ. તો આજે આપણે ગામમાં આવી ગયા છે અને આ એક ડોહીમાં મીડિયામાં આવે છે, તમે જો એની વાતો સાંભળો.
ને અમારો ન ઉતારતો હો. તમારો ન ઉતારો. ડોહી નો.
દોઢસો વાળી થારી, એ બસો વાળી થારી, એ સોડા આવ્યું તો એ મારી માં એ હાવ રૂમમાં ગયા.
દ્વારકા એટલો ખર્ચો આવે તે આવો બધો શું ઉપાડો હતો તો એટલા અહીંયા ફરવા ગયા હતા રૂપિયા વાપરી એસી વાળા રૂમ.
અરે રૂમમાં ગાડલાના દસ દસ રૂપિયા, દસ દસ રૂપિયા ગાડલાના. એ ફરવા ગયા, સોડા પીધી, એ વાટકા કોથરિયું સેવ મમરા,
હોટલમાં જમવા ગયા,
હા,
હોટલમાં જમવા ગયા, કોણ ખાધા. મારી તો હાવ સાત હજારની પથારી ફરી ગઈ.
છ સાત હજાર વાપરી નહીં બહુ.
તો એ મરી ગઈ. આથી તો ઘેરે બેઠા બેઠા વાઈફ તો ટકા દર્શન ન કર્યા.
હા, દર્શન ન થવા દીધા.
ના, એ મંદિરે જઈને આમ પગે લાગે તો એ શું કરવા આવ્યું?
બેટમાં દર્શન કર્યા હતા કે
કહો તમે ફરવા આવ્યું કે ખાવા આવ્યું?
ખાવા જ ગઈ ને તો એવું અહીં ઘડીને ખાઈ લીધા હોત તો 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 દર્શન
એટલા રહ્યા લે, એટલા રૂપિયા રહ્યા અત્યારે.
એટલાક રૂપિયા શું થાય હવે?
હવે તું દે તઈ થાય ભલે.
મારે એ જો આ બધા સપોર્ટ કરે તો મારી પાસે આવે ને,
એટલે સબટ કરી લે, વેલે લઈ લે, તું મને દેતો જાય.
આ બધા શેર ને સબસ્ક્રાઈબ કરે તો મેળ આવી જાય આપણો.
આવી જાય મને કઈ દે ને
હા, ઘટે તો દેવા જ પડે ને, ઘટે ડોહલાવ ના પડાય આપણે.
તો વાંધો નહીં.
એને એટલી પૂરવાઈ તો કરવી જોઈએ ને આપણે છેલ્લે
હવે ક્યાંય ફરવા નથી જવું, ભલે ઉપર ભગવાન.
પુલમાં બેઠા, પુલમાં ગયા તા રિક્ષા ભાડું દીધું.
ને.
કે બેટમાં ગયા તા ત્યાં રિક્ષા ભાડું દીધું.
તો એ રામઝુલા, ઓલા રામઝુલા નહીં, ઓલું કેવું બેટમાં, હા એ ઝુલા રામઝુલા.
હા, નાગેશ્વર ગયા.
રામ ઝુલા ઝુલાઈ ગયા ને, અહીંયા આવીને ઝુલાઈ ગયા.
હવે જવા દે બીજું.
ગામમાં આવ્યા હતા, થોડા જાજુ ઘટતું હતું આજ, કેમ કે કાકા ત્યાં પ્રસંગ છે જીંકો, બરોબર? એમ વિમાન નમી આવ્યા, મજામાં ના છે? આજ તો તમે મજામાં જ હોય ને મારો. હા
ખાવા પીવાનું ચડી જાય, રખડવાનું ચડી જાય એટલે મજા મજા.
હા, સવારનો રખડાવે, શ્યાર ધક્કા કર્યા ગામમાં મને. એવું હે, હાલ્યા રાખે પ્રસંગમાં તો એવું હાલતું હોય ને, બરોબર હાલે ને.
હાલ હાલ તમે ખાઓ.
રામ પ્યારી ના લઈ લેવાના હો વિમાન, રામ પ્યારી નો આજ પૂરું કરી નાખશે. હાલો તો હવે પછી મળ્યા. છોકરા ચટણી નું કામ કરે. શું છે? હે,
હાલે તો અર્જુન મેં કીધું મેલ દે, આવું ફાવતું હોય તો.
કંદોઈમાં સડ્યો, શું થાય છે એટલે ગરમી ક્યાં છે?
કેવાનું શાક બનાવ્યું દીની?
બટેટા ટમેટાની ગ્રેવી,
ગ્રેવી. હા,
મીઠો લીમડો ને બધું નાખીને વઘાર માર્યો તીખો તીખો.
ઠીકો ઠીક વઘારમાં. તો તો આ બધાને જમવા આવવું જોઈએ ને.
લસણ, આદુ
વારે તો તો આ બધા ખાવા આવે તઈ ખાય.
બધા ખાવાના.
મજામાં મામા?
ઓહ, લેરમાં મરચા તીખા મોરા હેરીએ.
તીખા મરચામાં ભજીયા હાટું કા
ભજીયા બનાવી નાખી.
કોબી કૂટી નાખી ને
ઊભી થઈ ગઈ કપલા.
કાકા? મજા. જય શ્રી કૃષ્ણ ગોર બાપા.
જય શ્રી કૃષ્ણ. હા, અશોક છે.
જય શ્રી કૃષ્ણ.
હા, આવશે પછી બધા મોબાઈલમાં ઉભો રાખ.
જા હવારી ડોહીન રૂપિયા વપરાઈ ગયા હતા, એ હવે ઈંડોરે હિસકે. આ દુવાર ક્યાં રૂપિયા વપરાઈ ગયા ડોહીને, પછી કામ હવે રહ્યા બહી રૂપિયા હવે ક્યાંક માગ છે.
હવે આ મને દે અશોક.
અશોક દે હે ને.
અશોક યાદ ન થઈ તો આપરા મેં તે કીધું તું ભાઈ કે જાજો.
હા હા, આ ડોહીમાં આપણા વ્લોગમાં હવે કાયમી આવવાના હો ભાઈ. હા, બહુ શૂટિંગ નથી કરી હઈ ગયા, મહેમાન હોય ગયા હે. કેમ કે આપણા ઘરનો પ્રસંગ હોય તો થોડા જાજુ કામ હોય તો તમને ખબર છે બધીને, ઘરના પ્રસંગમાં નવરા ન થાય, ફોન કાઢવાનો વેત ન થાય હોય, બરોબર. મારું વોટ્સઅપ કેવા કેટલા મેસેજ પડ્યા એ મને નથી ખબર, એટલું આજ કામ હતું, ઘરનો પ્રસંગ હતો તો, બરોબર. અને જો મહેમાન છે આપણે અર્જુનભાઈ હજી, બરોબર, માવા બનાવે. અમારે રીલ્સ થોડીક બનાવવા જ આવી, હવે ફ્રી થઈ ગયા છે અમે, એટલે આપણે રીલ્સ બનાવવા જવાની છે હમણાં, રીલ્સ બનાવવા જવાના અમે, બરોબર. પછી આગળ હજી તમને કંઈ હશે તો બતાવું તમને. હાલો તો હવે પછી મળ્યા. અને વ્લોગ આજ થોડોક નાનો આવશે પણ વકાડી લઈ જાઓ, કાલથી પાછા આપણે રેગ્યુલર રહે. હાલો તો પછી મળીએ.
આપણે વાડીએ આવી ગયા હે, બરોબર?
હા, ગઈ ગયો તાર બાપ.
તો જા અહીંયા હજી મહેમાન તો બેઠા હે.
મને કઈ કહેતો નહીં ગોદામનો કે ગાડીયાનો કઈ.
આ તમારે કઈ જાવું ઘેરે?
અમે તો પાસમાં હકેલભાઈ હકેલભાઈ
આ કંદો યો અકલવાય
એ તારા બે નાળા છે ને, સમજો.
હિસાબ કરવા.
એ હવે તારા બે નાળા છે, મયુરનું
તો ભાણે જો આવી ગયા હતા ને મહેમાન થઈને જો બેઠા.
કુંવરવાનું પંખો,
મજામાં ભણે?
મજામાં મજામાં.
પછી
જો માર ભત્રીજો તો વડલાની ડાયરી જડીને બેઠો જઈએ ને,
જી હોય ને.
તો કે બીજું
એ તમારી તેગલી ડાયરી જ હોય નહીં.
કોઈ સખોડા નહીં એ હોય તો કે પણ આમ ગોગાતું હોય હો.
સારું હાલો તો હવે થોડીક વાર કેડી મળ્યા.
ચાર વાટક્યા પીટે.
વાડીએથી આપણે આવી ગયા હે, આપણે વ્લોગ ઉતાર્યો અને રીલ પણ ઉતારવી ચાલુ જ છે આપણે, બરોબર? આજ તો ફોનમાં ચાર્જિંગ નહોતા, પછી જો પાવર બેક લટકાડીને ઊભા હે, સીન ઉતારી હે, બરોબર? અર્જુનભાઈ છે આપણી હારે, બરોબર? અમે શર્ટ આડાવરા કરીને રીલ ઉતારી લીધી. જઈએ ને અર્જુનભાઈ, મજા?
હાલે હાલે, શરૂઆતમાં બધું હાલે.
શરૂઆતમાં બધું હાલે, એમાં હાસો છે, પણ આ બધા સપોર્ટ કરશે તો મજા આવશે હો.
સો ટકા.
હા, જમાવટ નહીં લઈ આપણા વિડીયો તો આવી રીતના લોકેશન આવ્યા હતા, ના ના એવા લોકેશન ગો. તો આપણે શૂટિંગ કરીને આવી ગયા હે વાડી, બરોબર? અર્જુનભાઈને આપણે આવી ગયા. હવે આપણા શર્ટ આડાવરા કરી નાખીએ એટલે હું સારું લાગે. હાલો તો હવે કાલના વ્લોગમાં મળશું. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ, કેમ કે અમારે હજી થોડુંક ઘણું કામ છે, એટલે પછી મળ્યા હવે કાલના વ્લોગમાં. આજનો વ્લોગ અહીંયા જ પૂરો. Bye bye.